નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, ભાજપના નેતાનું મોત. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે ગોળી વાગતા ત્યારે આપના ધારાસભ્યનું મોત. ત્યારે મિત્રો, પંજાબના લુધિયાના ત્યારે હલકા પશ્ચિમથી આપના ધારાસભ્ય ગુરપ્રીતના ત્યારે ભીમેશ ત્યારે મિત્રો ગોગીનું ગોળી વાગતા ધારાસભ્ય ગુરપ્રીત બીબીનું ગોગીનું ત્યારે ગોળી વાગવાથી મોત થયું હતું. એ જો કે મિત્રો, ગત રાત્રે આ ઘટના બાર વાગ્યાની આસપાસ બની હતી. તો મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, ગોગી પોતાની લાયસન્સવાળી પિસ્તોલ ઘરે સાફ કરી રહ્યા હતા. જો કે મિત્રો, તે દરમિયાન અચાનક ગોળી વાગતા ત્યારે મિત્રો, ગોળી તેમના માથામાંથી પસાર આરપાર થઈ થઈને નીકળી ગઈ હતી. જો કે વધુ જણાવી દઈએ કે હોસ્પિટલ સારવાર દરમિયાન તેમનું મોત થયું હતું અને પોસ્ટમોર્ટમ બાદ તેમનો મૃતદેહ પરિવારને સોંપશે. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.